અબ્દુલ ગની. મારું ગામ કાવી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. સાર્વજનિક હાઈસ્કૂલ કાવીમાં મેં 16/6/1989થી ફરજ બજાવી, લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવેલી છે. હું નિવૃત્ત થયો, 36 વર્ષ મારા પૂરા થયા. મને એવું નથી લાગતું કે હું નિવૃત્ત થયો છું, પણ ચોક્કસપણે હું પ્રવૃત્તમય રહીશ. શાળા જ્યારે પણ મને બોલાવશે ત્યારે હું આ શાળામાં માનદ સેવા તરીકે આવીશ. માનદ સેવા તરીકે ફરજ બજાવવા માટે હું આવીશ. ગામ મારું પોતાનું ગામ છે. પોતાના ગામની સેવા કરવા મને અમૂલ્ય તક મળશે એવી હું આશા રાખું છું.
સૈયદ અનવર હુસૈન, સાર્વજનિક હાઈસ્કૂલ કાવીમાં સુપરવાઇઝર તરીકે કામગીરી બજાવું છું. આજ રોજ અમારી અંદરથી ઇદ્રીસભાઈ અબ્દુલ ગની પટેલ લાઇબ્રેરિયન હતા અમારે ત્યાં. પણ લાઇબ્રેરીનું કામ એકદમ સીમિત હોય છે, માત્ર પુસ્તકની લેવડ દેવડ. પરંતુ આ ઇદ્રીસભાઈએ અમારી સાથે માત્ર લાઇબ્રેરિયન તરીકે નહીં, પરંતુ ઓલરાઉન્ડર શિક્ષકની કે કારકુનની દરેક પ્રકારની કામગીરી અમારી સાથે કરેલી છે. આ શાળા એમનો ઋણી છે અને ભવિષ્યની અંદર પણ ઇદ્રીસભાઈ અમારી સાથે જ રહેશે અને કામની અંદર સહયોગ આપશે એવી આશા રાખું છું અને એમની તંદુરસ્તીની દુઆ પણ કરું છું. ખુદા.
સાર્વજનિક હાઈસ્કૂલ કાવીના આચાર્ય, અમારા શાળા પરિવારના લાઇબ્રેરિયન પટેલ ઇદ્રીસ અબ્દુલ ગની, જેઓ આ શાળામાં 36 વર્ષ સેવા આપીને હાલ નિવૃત્ત થયા છે. જેઓનું યોગદાન શાળામાં ખૂબ સારું રહ્યું. આશા રાખીએ છીએ કે શાળાને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ત્યારે એ પોતાની સેવા આપતા રહે. એમણે શાળાકીય કામગીરીમાં શ્રેષ્ઠ યોગદાન આપેલું છે. જ્યારે જ્યારે શાળાને જરૂર પડે, કોઈ બી કામ હોય, કોઈ પણ ફિલ્ડનું કામ હોય, તેઓ સદા અગ્રેસર રહ્યા છે. શાળામાં ક્લાર્કની ઘટ હતી, ક્લાર્ક તરીકે પણ એમણે ભૂમિકા ભજવેલી છે. તેમણે શિક્ષક તરીકે પણ કામ કરેલું છે. સંસ્કૃત વિષય ધોરણ 8માં ભૂતકાળમાં સારામાં સારી રીતે ભણાવેલો છે. કોઈ પણ કામ, શાળાકીય કામમાં એમણે ક્યારેય નકારો નથી કર્યો. ખૂબ સારી રીતે દરેક કામ સારા બને એમાં પણ એમણે ધ્યાન આપેલું છે. તેઓ શાળાકીય પ્રવૃત્તિ ઉપરાંત ગામની સામાજિક પ્રવૃત્તિઓમાં પણ અગ્રેસર છે. તમામ સ્ટાફ સાથે એમનો સુમેળ સારો હતો. ખૂબ સારી રીતે એ શાળા પરિવારમાં ભળી ગયેલા છે. સામાજિક સેવા ખૂબ સારી કરેલી છે.
પુસ્તકાલયમાં પુસ્તકોની પણ કામગીરી એમણે સારી રીતે કરેલી છે. બાળકો અને શિક્ષકો પુસ્તકોનો અભ્યાસ કરે એ માટે પણ એ કાર્યરત હતા. તદુપરાંત તાલુકાના વરસાદનો રેકોર્ડ પણ એમની પાસે 1995થી રેકોર્ડ એમણે વરસાદનો નિભાવેલો છે અને તાલુકાના અધિકારીઓ જ્યારે જ્યારે એમને રેકોર્ડની જરૂર પડે ત્યારે આ ઇદ્રીસ અબ્દુલ ગની પટેલ પાસે ફોન કરીને તાલુકાના વરસાદનો રેકોર્ડ પણ એ મેળવતા રહ્યા છે. ટૂંકમાં એમ કહું તો શાળાને એમની ખોટ સાલશે. ઈશ્વર અલ્લાહ એમને નિવૃત્તિનું જીવન સારું, તંદુરસ્ત જીવન બક્ષે, સામાજિક કાર્ય કરતા રહે, શાળાને પણ મદદરૂપ થતા રહે એવી હું આશા સાથે વિરમું છું.